દેવગઢ બારિયા નગરપાલિકામાં ભાજપની સત્તા ગઈ સસ્પેન્ડ થયેલા ભાજપના સભ્યનીલ સોની બન્યા નવા પ્રમુખ હવે પાલિકામાં અપક્ષની સત્તા દેવગઢ બારિયા નગરપાલિકામાં ભાજપની સત્તા ગઈ સસ્પેન્ડ થયેલા ભાજપના સભ્યનીલ સોની બન્યા નવા પ્રમુખ હવે પાલિકામાં અપક્ષની સત્તા

આ ચૂંટણીમાં ટોટલ એ ચોવીસ સભ્યો હાજર હતા એક પણ સભ્ય ગેરહાજર ન હતા બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી નીલ સોની ધર્મેશ ભરતભાઈ કલાલ જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળે જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળે જેથી નીલ સોની પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે રીતે શાંતિપૂર્ણ દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે આજ રોજ દેવગઢ બારીયા નગરપાલિકાની પ્રમુખ ની ચૂંટણી યોજાઈ હતી જેમાં અમારી ટીમના સોળ સભ્યો જે સોળે સોળ સભ્યો અમને વિશ્વાસ રાખી અને અમને નગરપાલિકાના પ્રમુખ તરીકે આગામી સુકાન સોંપ્યું છે જવાબદારી સોંપી છે તે બદલ આ સોળે સોળ સભ્યોનો પ્રથમ આભાર માનું છું સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનોના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે એની સાથે અમે કદમથી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય દેવગઢ બારિયા નો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે રાજકીય કોઈ દ્વેષભાવ વગર નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય જે ઘણા સમયથી અટકેલો છે જે અમારો ટાવર છે ટાવરના ડંકા ક્યારે ચાલુ થાય એ આગામી સમયમાં અમે ટૂંક જ સમયમાં શરૂ કરી ને આગામી કામગીરી દેવગઢ બારિયાના નગરના વિકાસ માટે જ કરીશું નીલ સોની દેવગઢ બારિયા